ફેમિલી આવી રીતના કંઈક દાંત આવે છે પોપટની જેવા. આ છે ગમે એ વસ્તુ હોય ને તો કાપી નાખે તરત. તો ફેમિલી આ છે ને પાલવો આવી ગયો છે અને આ સાક્ષી પાલવો આવી ગયેલો છે. આ જાડો આવે. તો
પાણી મોઢેથી પીવે ને ત્યાંથી કાઢે.
તો તો મોજા મારા વાલા ને આ બાપા રે બાપા, કેવો મોજો ભાઈ ગાઈસ ને મસબામાં તો ના શાક ચડી રહ્યું છે. તમને કંઈક બતાવું ધવાડા બોડા તમને તો કદાચ નહીં બતાય. યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા મિત્રો? મજામાં છે ને? મજામાં રહેવાનું. આજના વિડીયોની અંદર તમારા બધાનું સ્વાગત છે. ને આજે ભાઈ મસબા ઉતાર્યા ને આપણે ઘણા સમય થઈ ગયો અને આજમાં છે ને એક વખત અખતરો કરવા માટે થઈને જશે. પહેલી ટીપ કરી છે આજમાં અખતરો કરવા માટે થઈને જશે ને એક મસબો જે હાલો છે, એક મસબો આવી ગયો છે ને આમી જઈ છે શાક લેવા, તો તમને બતાવીએ. અને જો એક મસબો અહીંયા આવી ગયો છે ગાઈસ, તમે જોઈ શકતા છો આવી રીતનું કંઈક અહીંયા મસબો આવી ગયો છે ને શાક બાક કંઈક કાઢી રહ્યા છે. પછી શું કહેવાય તમને ખબર, અમે બે જણા જઈએ છીએ. પછી અહીંયા મસબાની અંદર તો ઓલા મસબાની અંદર નહીં પણ દરિયાની અંદર કેટલા મસબા દેખાય બોલો, મને દેખાય તમને બતાવું.
થશે.
આમાં તો એક છે મસબા પણ મારે ગોતવા તો હતા છે. ફેમિલી ઉભા રહો એક મિનિટ હો. અહીં જરો, એક અહીંયા છે, એક અહીંયા છે, બે બે તો ના દેખાય ને એક અહીંયા ત્રણ ને એક હજી આમ ઓઇલ પેલે અમારો આવે છે. ચાર મસબા છે અંદરથી, પણ કાંઈ વાંધો નહીં, જલ્દી જલ્દી જાઉં હું શાક લેવા ને તમને અપડેટ આપવાની છે. આજમાં પહેલી વખત હું શાક આવે એમ કાંઈ.
હા, તો આપણે જો લઈ લીધો છે પાવડો, સાહેબે લીધો છે, હું કરવા લીધો ને મને ખબર નથી, પણ જઈ સહી આપણે હવે શાક લેવા. શાક કેટલું આવ્યું એ દેખાડી તમને બધું. ગુમલા આવ્યા કે નહીં? આપણે તો કીધું ને ગુમલાની વાત જોઈએ, એટલે ગુમલા આવ્યા કે નહીં તો ગુમલા હોય તો તાસમાં ખાવાની મજા આવે છે.
વાહ ગાઈસ વાહ. તો ત્રીસ ને આવી જશે ને અમે જઈએ તો ફટાફટ જઈએ દરિયા. પેલા પણ છે ને ગાઈસ તમે જોઈ શકતા છો સેજલ ને એ તરણું લઈને પોગી ગયા છે. એ તરણું જે છે કે એ તરણું લઈને જવાનું છે મારે દરિયાની અંદર, એટલે કે ઠેઠ જવાનું છે અહીંયા મસ્ત બે મચ્છી લેવા. અને હાલતા હાલતા વ્યવસ્થિત ન આવે ભાઈ, ઝૂમ કરીને તો હાલતા હાલતા ઝકડક ઝકડક થાય, પણ તમને શાક જોવા મળવાનું છે ને હવે પછીનું મળે જ રાખશે કા એમ જ તે ને.
હા, શાક આવશે બહુ જોરદાર મસ્ત મસ્ત. હજી તો ખાલી શરૂ જ થયું છે, હજી તો બધું કેવું કઈ ટેલેન્ટ કહેવાય કે એ બધું બાકી છે.
હા હા, હવે આ તો ખાલી ટેલર છે, પિક્ચર આખું બાકી છે એની જેમ છે કા એમ જ તે ને.
હા, એવું કંઈક આવે.
તો બાપા રે હજી મોજા બહુ છે, હું જાય કેમ અંદર એ વિચાર કરું, હું અંદર કેમ જાય એ વિચાર કરું, પણ કાંઈ વાંધો નહીં જોઈ.
અહીંથી આમ ભાગે કા
અને અહીંયા જવાનું છે ફાઇનલ છે ગાઈસ, સાવ જલ્દી.
આવી જશે આપણા હાથમાં. સાહેબ જવાના છે હવે મસ્ત તરણું લઈને, તો કેવી રીતના જાય જોઈ કા
ભાઈ એમ નહીં ના તો ના છે ને ફેમિલી શાક સડી રહ્યું છે, મચ્છીનું શાક બને
શાક સડી ગયું ને ના છે ને શાક બને ને સ્વાદ આવે બહુ મસ્ત મસ્ત આવે. એટલે ભાણું લેતા આવજો, એ તમે જાઓ ને ભાણું લેતા આવજો. હારું હાલો તો સાહેબ હમણાં જાહે, એટલા બધા મજા હે ને સાહેબ તરણું લઈને જાહે તો હું તમને દેખાડી મસ્ત મસ્ત.
નહીં, એને ખાવાનું બાકી છે. તો ફેમિલી તો આવી રીતના કંઈક મોજા મારા વાલા ને આ બાપા રે બાપા, કેવો મોજો ભાઈ ગાઈસ ને મસબામાં તો ના શાક સડી રહ્યું છે. તમને કંઈક બતાવું ધવાડા બોડા તમને તો કદાચ નહીં બતાય. શાક સડે છે ને બેઠા છે, વિચાર કરે એ ઓલા ભાઈ વિડીયો બનાવી રહ્યા છે. લે બોલો
બેઠા
દાદા કે કરે ભાઈ બા ના પાસે આમ
એકાદું ભાણું મોકલી દેજો.
ના જાતો તું તું જા તરણું લઈને, તરણું લઈને જાતો. હા જો કેવી રમતું શરૂ કરી દીધી.
જાતા
બોલો ગાઈસ, આવું છે. બાકી મોજા તો જુઓ તમે, હે જુઓ, ઓહો હો હો હો, મોજા બહુ છે, મને જવામાં બીક લાગે. અને આવડા શાક તેડવે છે ને ભાઈ, અહીંયા સુગંધ અહીંયા આવે બોલો શાકની કાંઠે, તો મજા આવી. પણ હવે ઘડીક બે છે તો બાય બાય ટાટા કરે. એટલે મોજો આવ્યો પણ ના હું તમને બતાવી ન શકું બરાબર, કેમ કે મોજો વયો ગયો એવા ખબર પડી. રેસીપી બને છે ઓલા ભાઈને, જુઓ તમે.
ઓલું આડું પડે કા
આ વાઈટ થોડી કાઢી પડે ને તો કેમ હલે.
વાયડ આડું પડે. હા, કેમ એટલે કેમ
જુઓ લાઈક કરી દો, લાઈક એમ કે તો ફેમિલી આ મોજો ભાંગશે હમણાં તમને બતાવું. ઓહો હો, એ કેમ ભાંગો કઈ ઠેઠ અહીંયા પાણી પૂગી રહી. અમે તરણાની માથે ચડીને બેઠા છીએ, ઘણા બધા છે એમ જવો.
આની પાસે કેમેરા પર કેમેરા કરો તો
હે હાલો ભાઈ, હું બતાવતા
રોટલા ને
જો જો શાક નો તો પેલો હું ભાળી જશું ગઈશ. ઓ હે કેવા મોજા થાય છે. રત્નેશ્વર મહાદેવ નું મંદિર દેખાડી દો તમને. જો
બધા મિત્રો આવજો મેળામાં.
એ બધા મિત્રો યાર મેળામાં આવી જાજો ને, આ છોકરા બહુ નડે છે. મેળો છે ને તો અહીંયા ભરાવાનો છે. અહીંયા રત્નેશ્વર મહાદેવ ના મંદિર તો આ જ જગ્યાએ
આઈટમ નથી, આઈટમ ને દી હોલ તારીખ
કેદી સોળ તારીખે આઠમ ને દી મેળો હશે ને, આવજો. તો ફેમિલી યુડે એને છે ને શાક સડી રહ્યું છે ને એને ખાઈને આવવાનું છે. તો અમે બધા એટલે આવ્યા એટલે બધા પાછા પાછા ભાગ્યા છે.
એકલા એકલા ખાના છે બોલો, આ ભાણો નહીં લઈને
શાક ખાવાનું કીધું ને શોખ થાય કા એવું છે ભાઈ.
તો
તો હવે છે ને એમ જાય જલ્દી ઘરે ને ઉતારી ને પાછા આવી. તો ફેમિલી અમે છે ને ઘરે આવી આવ્યા ને જમી લીધા હતા, જમી લીધા હતા ઈવડે હતી મસબા વાળા જમી લીધા છે ને હવે પાણી ઘણું બધું વહી ગયું છે. તો હવે છે ને મારે મચ્છર લેવા જવાનું નથી, હવે એનાથી લઈને ઉતરશે તો હું તમને બતાવું ને ના જાવ ને. હવે બે મસબા આવી ગયા, તમે જોઈ શકતા હશો કહીશ. આ હમણાં આવ્યો, આ મસબો છે ને હમણાં આવ્યો અને આ પેલાનો આવી ગયેલો હતો. પછી અહીંયા તો શાક લઈને ઉતરે છે, ઉતરે ને જુઓ એક ભાઈ તો નાય છે. તો તો એવું છે, ચાલો જઈએ. તો ફેમિલી શાક આવી ગયું છે ને આમ જો આમ ઓય બાપા આમ જુઓ આ છે ને.
એલા એ એલા એ એ નંદી કઈ ઈંડોળી મોકલ ઈંડોળી.
તો ચાલો ફેમિલી, તો એટલું એટલું પાણી છે ને એક મસબેલી શાક વહી ગયું, તમને બરાબર દેખાડી નથી શકો કેમ કે આપણે બધાને ન બતાવવાના હોય. એટલે આ મસબેલી હમણાં આવશે શાક, એ આવ્યો એ આ મસબેલી હમણાં શાક આવશે એ તમને હું બતાવું. અને આ એક મસબાનું શાક હતું એ તો જાય ઘરે. એમાં આમ જો નવીન નવીન શાક આવેલ છે, ડરો, દેશી મગર ને એવું ઘણું બધું નવીન શાક છે ને એ હું તમને બતાવવાનો સૌ. ફેમિલી આવે છે ને કોઈ હરખા બોલશે નહીં ને હરખા કોઈ કામે નહીં કરે, હરખા ખાહે નહીં, હરખા હુહે નહીં. કેમ ખબર? મારા વાલા ફેર સડે મસબાની અંદર દુનિયાનો નેક્સ્ટ નો ત્રણ જમણ તો બધાને ફેર સડશે, એટલે ત્રણ જમણ સુધી તો અંધાય લબડી જલા હોય ને તો હા. અને તો ઓલા બે ભાઈ છે ને શાક લઈને હલાવે છે પાછા. આ મસબાનું શાક હતું એ તો વહી ગયું છે ઘરે ને આ મસબાનું બીજા મસબાનું શાક આવે છે ને હજી અહીંયા બે ત્રણ જણા છે હજી, એટલે શાક હજી એમાં છે અને ખાવાનું શરૂ છે કઈ જુઓ તમે.
એક ભાઈ વાત કરી રહ્યા છે અને બાકીના બે ખાય છે એવું છે. બાકી તો બીજું કઈ છે નહીં ને. હવે હું શાક આવે ને પેલી ટીપ કરી છે આજમાં, બતાવું તમને શાક શું આવે જોઈ. તો ફેમિલી શાક જો લઈને આવી જશે.
બીજી વડીને માલ એટલે આવ્યો પેલી ફિશિંગમાં ભાઈ.
પેલી ફિશિંગમાં કાંઈ હજી આવ્યું ન કહેવાય, નકર પહેલા વેલા જાય તો કેટલું શાક આવું. પણ હાલો આ તગારું ઘરે લઈ જાય ને એક તગારું ઘરે આવી ગયું, તમને બતાવી દઈએ. ફેમિલી આખું ગામ શાક લઈને વી જાય ને એવા તો કેવલ ને મમ્મી આવ્યા છે, તમે જોઈ શકતા છો. પણ આપણે ઊભું રહેવું પડે તો વ્યવસ્થિત દેખાય. તો આમ આવું છે ભાઈ, તો તડકાનો બહાર કાઢ્યો ગાઈસ. અમે જઈ ઘરે કન્ટિન્યુ. એ આવો આવો કેવલભાઈ, તમારું દરિયાની અંદર પહેલે વહેલું સ્વાગત છે.
ચાલો વેલું સ્વાગત છે.
પહેલે વહેલું સ્વાગત છે ઓ બાબુ.
એને મજા આવી ગઈ જાવ.
એ બાબુ ચાલો ગાઈસ, તો બધા જલ્દી ઘરે કા.
તમે તો વિજય ભાઈ જ કરી
તો પછી તમારી વાટે પછી મારે રહેવું કેટલું પછી કલાક
ગઈ હો.
તો કેવલ પછી કે મારે આવવું,
કલાક થોડું રહેવાય બાપને. હે
બોલતા આવડી ગયું ને.
મારે કે દરિયો જોવા આવવું કે કે હવે
સરસ. તો ફેમિલી આ છે ને પાલવો આવી ગયો છે અને આ સાક્ષી પાલવો આવી ગયેલો છે. આ જાડુ આવે આવી રીતનો છે ને, એટલે એ લઈ જ જાય. બોલો આવડા પાયલું એને જોવા દઈએ. સાક્ષી પાલવો આવ્યો, મેં કીધું દેખાડતો હતો તો લઈ જ ગયા. આ છે બગો એટલે કે પાટો.
આ એ સાક્ષી છે ને?
હા એ સાક્ષી છે, સાક્ષી ઘણા છે તો. સરસ.
આ એ સાક્ષી ને કોઈ
હા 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 એ સાક્ષી છે તો.
આને નાખો.
આ સાક્ષી છે તો ગાઈસ, મસ્ત છે. કૂદ છે કાઢ તો કાટ કૂદ કૂદ કૂદ. ઓહ તારી એ ગાઈસ, ઓ તમે આ છે કૂદ બોલે તો કોલરું છે ને મસ્ત હે. આવું છે ને અત્યારે શું કહેવાય કે ઘરાકની થોડીક ટ્રાફિક વધી ગયેલી છે.
મોટો પણ ન્યા ધડતો અમે. હા, થઈ જાય.
આ લીલો ગુમલો બોલો ગાઈસ. આ છે શેળવું બોલે તો રાઉસ. આ સેફટી ખાગી છે, સેફટી ખાગી. પછી આ ખાગો દેશી મગર મગરા પાલવા પાપલેટ ગુમલા છે.
ડરો ડરો છે આવે.
ડરો ગાઈસ, આ છે ડરો. ના હું તમને કાંટા બાટા બતાવું. અહીં થોડોક દેખાડા એટલે હું છે ને આને લઈને થોડોક દૂર વ્યો ને પછી તમને આની અપડેટ આપો. આ આ જનાવરને કોઈ ન ખાઈએ કે ગાઈસ, એવું છે. આ બતાવું તમને. હાલો જીવે છે એલા, એલા જીવતું હે. આ આ કરડે જેવે, આ કરડે જેવી તો કઈ રહેવાનું દે સારું હો ભાઈ, ગમે એને કાપી નાખે એટલી તાકાત વાળો આવે. પણ હું તમને બતાવું આગળ જો. તો ફેમિલી આવી રીતનું આવે છે ને આના કાંટા તમને બતાવું. આમ જુઓ કેવા કાંટા ભયંકર હે. ઓ તારી નહીં, હું તો અભણ છું ભાઈ, ખાસું એટલે ને આવડતું. ફેમિલી એના હુયા છે, તમે જોઈ શકતા છો કાંટા. એટલે આ છે ને હવા પૂરે ને પછી આમ દડો થઈ જાય, એમ એમ દડો થઈ જાય કે દડો થઈ જાય એટલે એને કોઈ કોઈ ખાય જ ન કે.
મોટો જબર દડો થાય આનો કા બહુ મોટો થાય આમ હવા પૂરે અને પાણી કેટલું ભરી રાખે
અને પાણી ભરી લે એક ગાય ગાય એટલું તો ને બહુ દડો થાય ને.
અને કાંટા ને એવું બધું ગુસ્સું રાખે છે ત્યારે તો કા તો આ બાઉ આ કાંટા છે બધા, સાંભળું પાડવાના આવે ને ખાવામાં પણ બહુ મસ્ત આવે.
આમ જો કાંટા નણિયું કેટલું. હમ
અને કરડી ગયો હોય ને તો આંગળી તમારે બટકું કરી જ નાખે.
જીવે હો પાછો જીવે ધનજી. હાલો ભાગો.
કરડી ગયો હોય એટલે આંગળી બટકું કરીને જ કાઢે, તાવથી કાઢે નહીં.
અને દાંત છે ને કેવા, હું બધા ફેમિલી આવી રીતના કંઈક દાંત આવે છે પોપટની જેવા. આ છે ગમે એ વસ્તુ હોય ને તો કાપી નાખે તરત.
જીવે છે એ કાપી જ નાખે, કરડી ગયો હોય એટલે.
જો કેવા દાંત છે, આવી રીતના કંઈક દાંત આવે ને આવી રીતની વસ્તુ છે. આને કહેવાય ડેડળિયો, એટલે કે ડરો. અને આ ખરેખર આ મોટી વસ્તુ થઈ ગઈ કે એટલે આના કાંટા થઈ જાય, બાકી નાનો હોય ને તો કાંટા ન હોય. આવી રીતનો કંઈક ડરો છે.
બહુ કાંટા ન હોય, મોટું છે ને
અને આ ઓ બીક લાગે એવો ડરો છે. આમ કહેતા આખું કેવું હોય ને ડેન્જર જેવું કહીશ. તો ચાલો એ ભાગો તો ધનજી, ભાગજો ઠેકડો માસી તો ભાગો ભાગો.
હું ચકડો
અમારા ધનજીભાઈ કઈ જો જો
આગળ કેવો ધડતો હકા
અને કંઈક પાણીમાં નાખ્યું ને તો થોડે એવો છે. થોડો હાલો તને મેકી દઈ,
ધરશે, અટેક મૂકો તો તગારામાં નાખો તો બહુ ધરશે હો.
તગરમ નાખો. હાલો તગારામ નાખી. એટલે આવી રીતનો ડરો આપણે પાણીમાં નાખ્યો, પણ હજી ધોડતો નથી, કેમ કે કદાચ એને મીઠું પાણી નહીં મજા આવતી હોય એટલે ધોડતો નહીં, નકર ભાગવા મળે હોય કા. જોજો હલ્લે તો છે આપણે આનો ઊંધો પડી દઈએ તો સીધો થવાની કોશિશ કરે કે જોઈ સો સો એમ તને ખબર પડે.
આમ જો અહીં ખોલાવીને કેવું પાણી કાઢે છે ને, બરબડિયા વાળી ત્યાંથી પાણી નીકળતું હોય.
હમ ઉભર તો ધનજી, અહીં પાણી કાઢે ગઈ તમે જોઈ શકતે એમ. જો જો
હા જોઈને પાણી મોઢેથી પીવે ને ત્યાંથી કાઢે.
તો જો કેમ કરીએ તો આવી એની હજી સ્ટાઇલ આવે ને અલગ અલગ હજી પ્રેક્ટિસ આવે, પણ આપણે આ કંઈક કામનું નહીં આપણા માટે, આપણે ખાવાનું છે નહીં એટલે. બાકી ખાઈ એના માટે એક નંબર શાક.
ખાઈ હું તો ખાઉં છું, સાહેબ નથી ખાતા,
હું ડરો ના ખાતો એ વાંધો છે, બાકી આ ખાઈશ.
હું તો ખાઉં છું. આનું સાંભળું પાડવાનું કોણ તો હું સાંભળું પાડી નાખ.
હમ હમ આનું સાંભળું પાડીને ગમે તે દી છે ને કિશન બનાવેલું છે એ હું તમને ગમે તે દી દેખાડી કાંઈ.
હા
તો ચાલો બીજી મચ્છી દેખાડીએ. ના મારો ભાઈ ઘરાક દુનિયાના છે કે એના કારણે કંઈ આપણને મજા નથી આવતી એટલે આપણે જાતા નથી, પણ તોય તેનું તમને બતાવીને ફાઇનલી તો છે લીલા ગુમલા. લીલા ગુમલા ખાલી દોથો આવ્યા અને થોડાક વેસાઈ ગયા.
અમે હાટુ કોઈને કામ કરવા નહીં બરકતા, અમે ઘરમાં હોય ભીં ભોગવ તો અમારે તો શું કરવું કહો.
પછી એ ડરો પડી જાય આઈડમની આ છોરા પણ કાંઈ સમજતા નથી. પછી અહીંયા છે કાટી ગાઈસ, અહીંયા સિપટી ખાગી ખાગો મગરું છે, આમાં પાણી છે. શાક ધોઈને આપણે બરફમાં નાખી દેવાનું, બરફમાં નાખીને બરફ નાખવાનો એટલે મસ્ત શાક થઈ જાય. અને આવી રીતે શાક હતું. તો ફેમિલી આપણે છે ને બધું શાક બાક વ્યવસ્થિત થઈ ગયું છે, કામ બધું થઈ ગયું છે, કોઈ ઘરાગે નથી, કોઈ માણાય નથી, કોઈ શાકેય નથી એવું લાગે તમને. શાક આપણે આ પેટીમાં આ પેટીમાં મેકી દીધું છે ને હવે અહીંયા તમને માખું બમણચું દેખાતું નહીં હોય, નકર ખરેખર મચ્છીવાળાના ઘરે બમણતું હોય માખું, દુનિયાનું બમણચું હોય છતાંય નથી. અને અહીંયા આમ જુઓ આ ઓલા ઓગળા કહેવાય ઘોડા, એમ અહીંયા કાપ્યા ને અહીંયા સારો પીડ્યો તો આમાંય માખું નથી. એટલું સારું છે, હા એટલું સારું છે અહીંયા. અને હવે છે કે આપણે જાય ઘરે.
ફેમિલી આપણે જો મસ્ત બસ શરૂ થઈ જશે, મસ્ત મજાના આપણને શાક ખાવાની બહુ મોજ આવશે, તમને પણ શાક ખાવાની બહુ મજા આવવાની છે, કેમ કે તમે બધા લેવા આવશો તો. પણ હવે તમારે બધાને શાક ખાવું હોય તો લેવા આવી શકો છો, દરરોજના માટે શાક મળી રહેશે. ગુમલા, કાટી, પાલવા, મગરા, ખાગા બધું મળી જાય, પણ ખાગો ને એવું આપણે હમણાં નહીં મળે.
પણ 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 મેળા પછી હો, મેળા પછી પરબ પછી.
હા મેળા પછી બધું શાક મળી જાય, તો તમારે જે કોઈને લેવા આવવું હોય ને એ આવી શકો છો. અને એડ્રેસ બેડ્રેસ જોતું હોય તો ક્યારેક છે ને તાક ને તાક વિડીયોમાં એકાદામાં આપી દેવું, તાક ને તાક હસી હતી. તો હવે આ વિડીયો આપણે પૂરો કરી દઈએ. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ફરી પાછા મળશે આપણે એક નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય.